કરવામાં આવ્યું હતું જેમાં પચાસ થી વધુ લોકો જોડાયા હતા આ હેરિટેજ વોકમાં રાવપુરા વિધાનસભાના ધારાસભ્ય સ્થાનિક નગરસેવકો સાથે બાળકો પણ જોડાયા હતા હેરિટેજ સ્થળ ઉપર સાયનેજીસ મૂકીને તેના પર સ્થળની વિગતો અને તેનું ઐતિહાસિક મહત્વ સમજાવ્યું હતું આ હેરિટેજ વોક કોઠી કચેરી મહારાજા જયસિંહરાવ પુસ્તકાલય રેકોર્ડ રૂમ રેકોર્ડ ટાવર આર્કાઇવ્સ કોઠી સૂર્યનારાયણ મંદિર मुजुमदार भास्कर विठलवाड़ा मानेक राव व्यायाम शाला कलाभुवन महर्षि अरविंद निवास खाते समाप्त थी श्रीनिवास पी सोलापुर जनवर पढ़ाई तो जरूरी है हमारे लिए इसलिए उन्होंने सबसे पहले <stopped breathing> so right right. is... जगह आपको बताऊंगा इन शॉर्ट कि ये जो एरिया है ये पूरा एरिया जो है ये हिल्स वाला एरिया है ગુજરાતની સાંસ્કૃતિક રાજધાની એવી વડોદરા શહેર જ્યારે આખા વિશ્વ પલક પર પોતાની આગવી ઓળખ પ્રસ્થાપિત કરવા જઈ રહી છે અને આગામી દિવસોમાં જ્યારે યુનેસ્કો દ્વારા વડોદરાને હેરિટેજ સિટી સ્ક્વેરનું એક દરજ્જો મળવા જઈ રહ્યો છે ત્યારે વડોદરાના જ સ્થાનિક ગાઈડ કે જેઓ વર્ષોથી આ પ્રકારની સેવા આપી રહ્યા છે તેઓ દ્વારા આ હેરિટેજ વોકનું આયોજન કરવામાં આવ્યું છે ગયા મહિનામાં માંડવી સેક્ટરમાં એટલે કે માંડવી વિસ્તારમાં ચંદ્રશેખર પાટિલજી દ્વારા અને આજે સોલાપોરખરજી દ્વારા આ પ્રકારના હેરિટેજ વોકનું આયોજન કરવામાં આવ્યું છે આ એક ખૂબ સરસ વાત છે આપણે જોયું કે ઘણા બહારના લોકો પણ આવ્યા છે પરદેશી લોકો પણ છે તો કોઈપણ શહેરમાં આપણે જ્યારે જઈએ ત્યારે એ શહેરનું ઐતિહાસિક અને પૌરાણિક મહત્ત્વ સમજાવવા માટે જો કોઈ હોય તો તે આવતા બધા પ્રવાસીઓ માટે ખૂબ જ મહત્ત્વની વાત થઈ જતી હોય છે અને આ પ્રકારની પહેલ જ્યારે ટીમ વડોદરા જ્યારે ટીમ વડોદરા દ્વારા જ્યારે કરવામાં આવી ત્યારે સ્વયંભવ રીતે બધા જ લોકો જોડાયા છે એ ખૂબ અભિનંદનની વાત છે અને એ માટે આખા વડોદરા શહેરનો ખૂબ આભાર માનું છું અને આપના માધ્યમથી તમામ નગરજનોને પણ વિનંતી કરું કે આગામી દિવસોમાં જ્યારે પણ સોશિયલ મીડિયામાં આ પ્રકારના હેરિટેજ વોકનું માહિતી મળે તો આપણે બધા તેમાં જોડાઈએ જેથી કરીને આપણા વડોદરાની આગવી ઓળખ આપણને થાય લગભગ પચાસ જેટલા પચાસ કે પચાસ કરતાં વધારે લોકો અહીંયા આવેલા છે અને કોઠી સેક્ટરનો હેરિટેજ વોક અમે અત્યારે લઈ રહ્યા છે અને કોઠી સેક્ટરમાં મહારાજા સયાજીરાવ વખતે જે સ્થાપત્યો બનેલા છે એ સ્થાપત્યો અતિશય મહત્ત્વના છે વિશેષ કરીને શિક્ષણને લગતા કેટલાક સ્થાપત્યો છે એ સ્થાપત્યો વિશેની જાણકારી બધા લોકોને આપવાનો અમારો હેતુ છે અને ત્યાર પછી બીજી ઘણી બધી જગ્યા એટલે કે આ કોઠી કેમ્પસ જે છે એ થયા પછી સૂર્યનારાયણ બાગ છે તાંબેકર હવેલી છે મઝુમદારનો વાડો છે ભાસ્કર વિઠ્ઠલનો વાડો છે માણેકરાવ આખાડો છે કલા ભુવન છે આવી વિવિધ જે કંઈ જગ્યાઓ છે એ બધી જગ્યાએ જઈને જાણકારી લોકોને આપવાની છે અને લોકોનો ઉત્સાહ તમે જોઈ શકો છો કે પ્રચંડ ઉત્સાહ છે પુષ્કળ લોકો અહીંયા આવેલા છે અને લોકોને આ બધું જાણવાનું બહુ જ તાલાવેલી છે એટલે આનો બધો જ ક્રેડિટ જે કંઈ છે ને એ લોકોને જ જાય છે કે લોકો માટે લોકો જ કરી રહ્યા છે એટલે આના આમાં બહુ જ સારો એવો રિસ્પોન્સ લોકો તરફથી મળી રહ્યો છે અને લોકોને સારું એવું જ્ઞાન મળશે એવો પ્રયત્ન અમે કરીએ છીએ